પછી હવે અમારું થોડું થોડું રોજ હાલ્યું છે, કારણ કે કાનજીભાઈ ત્રણ વર્ષ અમે ઘરે બેઠા. અમારે હિતેશ ઘણી વાર કહે ત્રણ મહિના તમે એવા કાઢ્યા. હું રાતે જાગી જાગીને બોલતો, ભાઈઓ તથા બહેનો, કે હુઈ જાઓ ઘરે સવો. આ કોરોના માંડ માંડ સારું ઓડિયન્સ મળ્યું છે. અને મારી પાસે એક હજાર મોમેન્ટા છે, ત્રણસો સાયલું પડી છે. પણ લોકડાઉનમાં ખબર પડી એક પણ મોમેન્ટો કે એક પણ સાયલ કાયમ આવી નથી. સાયલ ઓઢી પછી ખબર પડી લોકો કેટલી ટૂંકી સાયલું આપી. પગે ઓઢવે કે મોઢે ટૂંકી પડે, મોઢે ટૂંકી પગે ટૂંકી પડે. હવે બધાને કેવી સાયલું મોમેન્ટા ન આપતા, બે ડબ્બા તેલના, પાંચ મણ ઘઉં. એટલે આજનો પ્રસંગ હું ખાસ આભાર માનું કાનજીભાઈ ભાલાળા, અમારા ગોવિંદભાઈ જલારામવાળા, અમારા હરીભાઈ, અમારા ભાવેશભાઈ રફાળિયા. એનો ફોન આવ્યો અને તમારો ફોન આવે ને એટલે મેં આમ ચાર્જ થઈ જાય, કારણ કે સુરતમાં એજ્યુકેશનની સાથે સંસ્કાર અને વિવેક ભળે ને તો કેવું સરસ રિઝલ્ટ આવતું હોય એનું ઉત્તમ ઉદાહરણ એટલે કાનજીભાઈ ભાલાળા છે. એકવાર જોરદાર તાળીથી ઉદાહરણ. કેટલા સરસ અહીં કાર્યો થાય છે. સુરત એટલે સુરત છે હો. સુરતે જ અમને ઊભા રાખ્યા, નકર અઢી કરોડની પટેલ સમાજની વસ્તીમાં હવ પે પેલું સ્ટેજ ઉપર કોઈ આવ્યું હોય તો મારા બાપા પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલું મૂકવા જેવું છે. મારા બાપુજી એંશી વર્ષમાં મથ્યા, પચીસ વર્ષથી હું ઉજાગરા કરું છું. એકસો પાંચ વર્ષ સ્ટેજની દુનિયામાં બાપ દીકરા પૂરા કર્યા તમે બે. પણ મારા બાપુજીના પુણ્યના હિસાબે તમારા બધાના સહકારને લીધે મારી તમે કદર કરી સુરતવાળાએ. બાકી મારા બાપા એટલું તાણમાં જીવ્યા, એટલું તાણમાં જીવ્યા, સાઠ વર્ષ એણે પ્રોગ્રામ કર્યા તે ઉધાર લુના લઈએ ગયા, કોઈ કદર જ ન કરી. પછી મારા બાપુજીને મેં કીધું તમે જ્યોતિષી પાસે જાઓ, આપણે તાણ કેદી મળશે? તો જ્યોતિષી પાસે ગયા ને પાછા આવ્યા. મેં જ્યોતિષી શું કીધું? તો કે પાંત્રીસ વર્ષ સુધી તમારે તાણ નહીં મટે, પછી તો કે તમને ટેવ પડી જાય. એટલે અમે તમને ના નકરા ના સવજીભાઈ વેકરિયા પણ અમારે બેઠા છે. ગોવિંદભાઈનો ફોન આવ્યો મને કે સુખદેવભાઈ આવજો. આની પહેલાં બે ત્રણ વર્ષ પહેલાં તમે આવો સરસ કાર્યક્રમ કર્યો હતો. એ પહેલાં કાનજીભાઈ અને સવજીભાઈ અમારું પટેલ સમાજના આપણે જેટલા કલાકારો છો એનું સ્પેશિયલ સન્માન વર્ષો પહેલાં ગોઠવ્યું હતું. એટલે આમ સમાજ આમને આમ કદર કરે બહુ ઓછા છે, આમાં બહુ ગળદી નથી એમ્બ્રોઇડરી ઘોડે. હા, અને હવે તો મજા અને દાંત કાઢવાને હું જ્યાં ક્યાંથી બોલું ને દાંત કાઢીને એને ડિલીટ કરી નાખવાનું. તમે જ્યાં સુધી દાંત કાઢો ને ત્યાં સુધી વિચારો બંધ થઈ જાય. બે કાનજીભાઈ વાત કરશે જે કાંઈ પ્રવચનો થાય એ તમારી જિંદગીમાં યાદ રાખવાના છે. દાંત મેં એટલા માટે કઢાવી છે કે અમને આદમીને દયા આવે છે, કારણ કે આ દુનિયામાં બે જ જણા સુખી છે, પવણેલી બાયું ને કુંવારા ભાઈઓ. પાછા વાંઢા તાણ કરે ઘરે આવી ને તારે ઘરે હું મારે ગળા ફાં ખાવા. અને બેનો જો ફરિયાદ કરતા કે લગ્ન પછી મેં દુઃખી છીએ, એ વાત હાવ ખોટી. લગ્ન પહેલાના ફોટા જોઈજો, અને પછીના જોજો કોણ જામી ગયું. એટલે જીએસટી, નોટબંધી, બહેનોને ખબર જ નથી કે આ બધું આવ્યા કીડે. આદમી બિચારા કેટલા ટેન્શનમાં રખડે છે. જેણે માથામાં વીગ પહેરી છે ને વીગ, એને વાળ ધોળા થવા માંડ્યા, નકર વીગમાં વાળ ધોળા થાય. આમાં જોક્સ મૂળ અઢીસો છે કાનજીભાઈ, આખા ગુજરાતમાં જોક્સ મૂળ અઢીસો છે અને અમે પાંચસો કલાકાર છે. કૂતરું ભાત વીખે વીખી નાખ્યા, પણ ઉગે એને કોઈ ન પૂગે. હે, એક નવા જોક્સનું ઉદ્ઘાટન કરું પછી આ ચોરાઈ જાય. આજે જ ઉદ્ઘાટન કરું છું કે આપણા લોકલાડીલા માનની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ વર્ષો પહેલાં આપણા બે ગુજરાતી મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે ક્રાંતિ સર્જી દેશમાં. અને ત્યાર પછી પંચોતેર વર્ષ પછી આપણા નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે એવા નિર્ણય લીધા, ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિરની પ્રતિષ્ઠા કરી, મા કાલકા માતાના મંદિર ઉપર પાંચસો વર્ષ કોઈ ધજા ચડાવી હોય તો નરેન્દ્રભાઈ મોદીએ ચડાવી. અને અને જાપાનના વડાપ્રધાન આવ્યા, જાપાનના વડાપ્રધાન ગુજરાતમાં, અને એને ખીચડી ખવડાવી અને આપણો અદ્ભુત ગ્રંથ, મહાન ગ્રંથ ભગવદ્ ગીતા જાપાનના વડાપ્રધાનને આપ્યું. અને બે લાખ કરોડની લોન આપણે જાપાન પાસેથી લીધી. હવે વર્ષો પછી ઉઘરાણી શરૂ થાય અને ઓલા જાપાનના વડાપ્રધાનની અવસ્થા હશે ને એ કદાચ ભગવદ્ ગીતા ખોલશે, એના પહેલા પાના ઉપર લખ્યું છે આપણે શું લાવ્યા હતા, આપણે શું લઈ આવ્યા. અને કદાચ લોન માફ થઈ જાય. આ ઉદઘાટન છે જોક્સનું અહીંથી, હવે પમદી ચોરાઈ જાય, કારણ કે મારા બાપુજીનું બધું ચોરી ગયા બધા. એટલે મેં કીધું ને ઇમ્પોર્ટેડ યુગ છે, પણ મેં કીધું આ દુનિયામાં સુખીમ સુખી માણસ કોણ છે? ભારતમાં સુખીમ સુખી માણસ કોને કહેવાય? કે જોડિયાકનું જીન્સ હોય, વુડલેન્ડના બૂટ હોય, રેમન્ડનો શર્ટ હોય, ટીબીનો ગળામાં ચેન હોય, લેક્સસ ગાડી હોય, બોમ્બેના એમ્બીવલીમાં, લોનાવાલામાં, સહારા સિટીમાં તમારો સો કરોડ રૂપિયાનું મકાન હોય, તમારી બાજુ ધીરુભાઈ અંબાણી રહેતા, ધીરુભાઈ અંબાણીના ઘરના કોકિલાબેન આપણા ઘરે આવીને એમ કે કોથમરી આપો. આમાં હું બોલું ને બે ત્રણ જણા દાંત નહીં થાય, તમે મારો વાંક નથી, એનું ઉપરથી સર્કિટ જ ન ફીટ થઈ હોય. તો આમ નંબર બેઠા હું લોસો છે એ હાટું આવ્યા છે. રામદેવજી મહારાજ એમ કહે છે કે એક કલાક તમે આસન કરો અને દસ મિનિટ દાંત કાઢો તો આસન જેટલી જ અસર છે. જો આસનથી કદાચ રોગ મટે તો ન મટે, પણ તમે દાંત કાઢો સ્વભાવ તો સો ટકા સારા થઈ જાય. આ લાફિંગ ક્લબ શરૂ થઈ છે, એમાં સુરત એટલે સુરત છે. હું તો ભાઈ મને સુરત આ પચીસ વર્ષ કે અત્યારે યુવાન કેટલા કલાકારો આવ્યા. પહેલાં તો મેં બે ત્રણ જણા જ હતા, હવે તમને એમ થતું સુરતથી ફોન નહીં આવે, પણ આ મહિના પાંચ પ્રોગ્રામ મારા અહીં વળી આવા વ્યવસ્થિત બજેટવાળા છે, એવું નથી રોડવવાના છે એમ. એટલે સુરતે પચીસ વર્ષથી મારી કદર કરે છે અને સુરત એટલે સુરત છે, હરખું બેહતા આવડે ને તોય કોઈક પાંચ હજાર રૂપિયા ઉછીને આપે.
અને કેટલું હોલદોલ સિટી, અહીં કેટલી સંસ્થાઓ અહીં કામ કરે છે. અને સંસ્થાઓ સેવા માટે આમ તડપા પડવાય હો. હજી ગટર ઉભરાય ને કે ફ્રૂટ પેકેટ બનાવવા માટે કે પાણી તો આવવા દો, ના વધ્યું હોય તો વધ્યું હોય તો પણ આ વધવા જ દો હજી. એટલી સંસ્થાઓ અહીં કામ કરે. ચશ્મા નીકળી ગયા, ચશ્મા લેન્સ આવ્યા, લેન્સ હવે. અને હજી નરેન્દ્રભાઈ મોદી એમને પચીસ વર્ષ સુધી વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા અહીં સુરતમાં હીરા ઘઉં આવશે. કોને ત્યાં બે મકન કાંજીના તલિયામાં નો મથાલા નો ઉપાડ. અને હજી પચીસ વર્ષ એમના પ્રધાનમંત્રી રહે ને નરેન્દ્રભાઈ મોદી તો વિદેશના ભૂરિયા આપણે સૌરાષ્ટ્રમાં સકડા આંકતા છે. હાલો બાબરા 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 બાબરા, કુકાવાવ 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 કરશે. નો વાડ નો વાડ વાડે કોઈ ન બેઠા. અને હું બોલું ને વિડીયો શૂટિંગવાળાને દાંત આવે ને એ બહુ સારું કહેવાય. નકર તબલાવાળા દાંત ન કરે ને વિડીયો, કારણ કે રોજ અમારે હારે હોય. કથામાં જ્યારે સીતાજીની વિદાય કરે તે તબલાવાળો રોતો હોય. મહિના પાંચ કથા હોય પાંચ વાર રોવે, એટલે સીતાજી વળાવે એટલે ન રોતો હોય, આગલે હિસાબ હાટું રોતો હોય કે ઓલામાં એટલા કાપ્યા આમાં કેટલા કાપશે. એટલે હું નકરા તમને દાંત જ કઢાવીશ, એક પણ કરુણ વાત નહીં કહું. હું ગાતો નથી, મોટા મોટી સમાજ સેવા છે. એક જગ્યાએ મેં ગાયું હતું, ભાલાવાળા મારી ભેરે રહેજો. એક જણ કે આલ્યો ત્રીસ રૂપિયા કાલથી ઘરે રહેજો. એટલે હાસ્ય છે ને માત્ર ડાયવર્ઝન છે. પણ એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાન અને સલમાન ખાનના ફિલ્મ અઢીસો અઢીસો કરોડમાં બને છે અને સુરતની એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોક ડાયરે એંશી એંશી વર્ષે હાલે છે. આમાં કંઈ કહેશે થઈને વિચાર કરો. ભલે તમે પીઝા ને બર્ગર ને બધું ખાઓ, પણ બાજાના રોટલા ને ભડથા જેવી મજા આવે? આ અત્યારે બધી વ્યવસ્થા આપણે અહીંયા છે સુરતમાં. પચીસોની થાળે તમે ખવડાવો પણ શાંતિ કોઈ જગ્યાએ નથી. એક કરોડનો બંગલો હોય, માલિક જાગતો ને ગુરખો હુઈ ગયો હોય. જાગે છે કે નહીં? ભાઈ એ હુઈ ગયો તો હું તારા રોકાણમાં હુઈ છે ને. અઢી કરોડની ગાડીમાં શાંતિ નથી. અઢી કરોડની ગાડી આખું ફેમિલી ડુમસના દરિયા કિનારે લઈને જાય, ગાડી દરિયા કિનારે મૂકીને આખું ફેમિલી ગધાડો પર પદડો પદડો પદડો. આ ગધાડો હારો ગાડી હારી, કોઈ જગ્યાએ શાંતિ નથી. તું હાસા દાંત કે છે? એ તે જ દાંત કાઢે. એટલે હાસ્ય કલાકાર, આ ત્રણે હાસ્ય કલાકાર છે. મદારિયાના ગામમાં ખેલ ન નાખે, આખા ગામને ખબર હોય ડેંડા ક્યાંથી પકડ્યા છે, પણ આ ત્રણે દાંત. હિતેશ પણ સારો આપણે તરવરીયો યુવાન છે. એક જોક્સને એક આમ નવો મોડલ લાવ્યો, આમ અંદાજ નવો આપ્યો એણે. એકવાર જોરદાર તાળી એમને વધારી લ્યો. અને મારા બાપુજી તો આપ બધાને ખબર છે કે એણે એક એવું ભગીરથ કાર્ય કર્યું કે જ્યારે આપણે સરકારી પૈસા ગામડામાં નહોતા આવતા તો કાનજીભાઈ લગભગ બે હજાર ગામડામાં અવેડા માટે, ચબૂતરા માટે, સ્કૂલો માટે ગામડે ગામડે જઈને સરકારી બસોમાં, પછી લુનાનો અમારે વેચ થયો, પછી લુના એણે લીધું. લગભગ પાંચથી દસ હજાર પ્રોગ્રામ ગામડે ગામડે જઈને એણે પોતાની કોઈ સંસ્થા ઊભી કરી નથી, પોતા માટે ક્યારેય પાંચું માગ્યું નથી, અમારી ક્યારે ભલામણ નથી કરી. મારી ખબર નથી કે હું કલાકાર થાય છે, આ તો એનું પુણ્ય હતું એટલે મને સ્ટેજ મળ્યું. અને સાતસો આઠસો ગામડામાં સાહેબ અવેડા, ચબૂતરા, સ્કૂલો એના માટે ગામડે ગામડે જઈને એને પ્રોગ્રામ આપ્યા અને એક સામાજિક ક્રાંતિ કરી. અને સાહેબ વિચાર તો તમે કરો કે મારા બાપુજીને મેં એમ કીધું તમે થોડા પૈસા લેવા માંડો, તો કે ના ના આપણે સોળ વીઘા જમીન છે, આજે પૈસા આવતા હોય ધર્માદાના હોય, આપણે ખેડૂતને જમીન આપણે દેવાય તો દેવાય પણ પૈસા લેવાય નહીં. તો મેં પણ થોડા થોડા પૈસા શરૂ કરો તો આપણે એક મકાન થઈ જાય પાકું અને મારું વ્યવહાર થઈ જાય. પધારો અરવિંદભાઈ, પધારો. અમારા મિત્ર અરવિંદભાઈ કાછડિયા રોયલ હોટલવાળા પધાર્યા છે. કેડી બે જો તમે ગયા? હા, આ તો આ સારું છો કાનજીભાઈ, તમે એમને તરત રજૂ કરી દીધા, નકર મોટા મોટા બધા નેતા આવે ને દીપ રાકેટે કરીને વિયા જાય, તમને સારો માણસ સાંભળતો જ નથી. હાલ તો કાનજીભાઈ એમ કીધું ભાઈ એમ પછી બોલશું, પહેલાં કલાકાર લે, એટલે બધાનો આભાર માનું છું. હા, એટલે મકાન શરૂ કર્યું. મેં કીધું મકાન તમે થોડું શરૂ કરો તો ઉછેના પાછેના થોડા પૈસા ભેળા કરીને પાકું મકાન શરૂ કર્યું. આ બાજુ ઈંટું પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાન મારા બાપા કહે કોઈ માણસ ખાવાનું માગે ને એ આપણા ભાઈ કહેવાય, પૂરીઓ તળી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારીને કે બધી વસ્તુ બનતા એક કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે એંસી વર્ષથી ઉજાગરા કરું છું તે માંડ મકાનનો મેળ આવ્યો, તારે એમને એમ ખાઈ લેવું કામે સોટો કામે. અને ભાઈ ભાવેશભાઈ ભૂલી ગયા મારે હારા સમાચાર આપવા કે મારા બાપુજી એટલા બધા ઉજાગરા કર્યા આ ક્ષેત્રમાં અને પચીસ વર્ષથી હું મથું છું સાહેબ, પણ લગભગ વીસ પચીસ દેશની વિદેશ યાત્રા કરી અને હમણાં ગુજરાત સરકારે ગુજરાત ગૌરવ પુરસ્કારની પહેલી વાર આપણા સમાજના કલાકાર માટે જાહેરાત કરી હોય. જો કે મને કાનજીભાઈને બધાનો ફોન આવ્યો હતો, પણ ટૂંક સમયમાં રાજ્યપાલને આપણા મુખ્યમંત્રી મને આપવાના છે. અપાઈ જાય પછી મને કાનજીભાઈ કહેતા કંઈક કંઈક આપણે રાખશું, ભાઈભાઈનો ફોન હતો. એટલે મેં કીધું ને આ બધું ક્ષેત્ર છે ને એવું છે સરસ, એમાં આપણા પટેલો બહુ પ્રગતિ કરી સાહેબ. અમેરિકામાં હમણાં છઠ્ઠી વાર ગયો, હા, પણ કેવી પ્રગતિ કરી છે. હમણાં ન્યૂ જર્સીના ઓક્ટર રોડ ઉપર હું નીકળ્યો તો એક દુકાન ઉપર લખેલું પટેલ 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 એન્ડ થોમસ, ત્રણ વાર પટેલ ને એક વાર થોમસ. તે મેં પટેલને ઊભા રાખીને મેં પૂછ્યો થોમસ કોણ છે? તો કે મારો ભાગીદાર. કે કઈ રીતે? કે ત્રીસ વર્ષ પહેલાં મેં અમેરિકા આવ્યા તો થોમસ પાસે ડોલરના રૂપિયા એની પાસે રોકાણ કરવાની તેવડી હતી અને અમારી પાસે ધંધાનો ખાલી અનુભવ જ હતો. મેં કીધું ત્રીસ વર્ષ કે પોઝિશન શું છે? તો કે થોમસ પાસે ખાલી અનુભવ છે.
રૂપિયા મારી ત્રણ પાસે છે. મેં થોમાં શું કરે કે આ પોતા મારે આ પટેલ સમાજ અમેરિકા ખૂબ હોય, મોટેલ હોટેલ ને પટેલ. અમેરિકામાં મેં રહ્યા પણ સરસ છે, પણ ત્યાં જઈને વયું હોય રહેવાય અહીં. અને વિદેશવાળાએ વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય, નકર આમ હાલે. અઢી કરોડ માણસો તો ટ્રેનમાં જ આંટા મારે કરે, જેટલું ઉતરે એટલું ટ્રેનમાં ચડી જાય છે. અઢી કરોડ કથા સત્સંગમાં બેઠું છે. અઢી કરોડ નકર આંદોલન જ કર્યા કરે છે. પચીસ કરોડ નકરી સેલ્ફી જ પાડ્યા કરે છે. હાલ આઠ દસ કરોડ રખડે છે દેશમાં તો હાલે છે. પણ ત્યાં આ આપણે સંસ્કારને શ્રદ્ધા છે, ત્યાં સિસ્ટમ છે. અમેરિકામાં સિસ્ટમ સો ટકા. અમેરિકાના એરપોર્ટ ઉપર તમારે સુટકેસ ખોવાય જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, એક કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાય તો ચાર દી મળે, ત્રણ દિવસ બાદ ન જાય, તેમી મૂકી તેમી મૂકી, હવે જડી ગઈ છે. પણ તમે ખાવ એનો પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય. ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃત કહેવાય. સંસ્કૃતના ભગીરથ સાહેબ વિચાર તો કરો કે પાંઠ પાંઠમાં લગ્ન કરવા અને પાંચ હજાર સમૂહ લગ્નનું આયોજન એ તો સુરત અને પટેલ સમાજ જ કરીએ કે એકવાર જોરદાર તાળીથી વધારી લ્યો આ આયોજનને. અને સુરત એટલે સુરત, હું ઘણીવાર કહું છું કે સુરેન્દ્રનગરના સમોસા વખણાય, ભાવનગરના ગાંઠિયા વખણાય, જેતપુરની બાંધણી વખણાય, પણ મિત્રો સુરત એવું છે એના દાંતા વખણાય છે, એના દાંતાઓ સાહેબ. આ તમે જે સાહેબ એક બાજુ સરકાર અને એક બાજુ સમાજ, સાહેબ કેવા યુનિટ અત્યારે હાલે છે. આમ તમે જો તો ખોડલધામનું નિર્માણ થયું, આમ જો હમણાં એક સરદાર ધામનું નિર્માણ થાય છે. આ સરસ મજાનું હોસ્ટેલ આજ મેં બાજુમાંથી નીકળ્યો હતો, કાલે હું જોવા જાઉં કેટલું સરસ આયોજન હોસ્ટેલનું કાનજીભાઈના બધા ટીમ દ્વારા થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીથી વધારી લ્યો આ આયોજનને. કેવા કેવા કાર્યો થાય છે. હા, અને મજા છે આપણે ગુજરાતમાં. મેં કીધું ને તામિલનાડુ બધે અમે ગયા હતા, પણ આપણી તળપદી ભાષાની મજા છે. આપણે કાકાને કાકા કહેવી, મામાને મામા કહેવી, જેવું તારા પર વટો એટલે લીટા શરૂ થાય. કાકા તે કે કોકા આવ્યા, મામા તે કે મોમા આવ્યા. અમે એક બેન અમારે ગઢડા આવ્યા, મને કે બોકડો લેવો ને બોકડો, તો બકડો બોકડો મેં આવ્યો તો કે નહીં બે હવાનો, મેં બાંકડો ગયો ને બાંકડો. અને કેવી જીવનની મજા છે. જે જોજો સુધારા આવે, કોઈના બાપુજી ગુજરી જાય ને તો ટેકનોલોજી મોબાઈલમાં એટલી બધી આવશે કે કોઈના દાદા ગુજરી જાય તો આમાં મેસેજ આવશે, અમારા બાપુજી ગુજરી ગયા છે, એનું નાવાનું જોઈન જોય રિસોર્ટમાં રાખ્યું છે. રોતું રોતું નાવું તો સો રૂપિયા, મોંઘું મોંઘું પચાસ રૂપિયા.
હમણાં એક ભાઈ મને કાનજીભાઈ મળ્યા આ રોડ ઉપર, મને કે સુખદેવભાઈ ક્યાં જાઓ છો? મેં કીધું હું અહીં ઠાકોરજીની વાડીમાં, આ વાડી સરસ હો, ધીરુભાઈ સોજિત્રાને જોરદાર તાળીથી વધારી લ્યો, વાડીને પણ ફાર્મ, હા એમણે સેવામાં આપ્યું. તો મેં કીધું અહીં ફાર્મ આવું સુપર, આપણે પટેલ સમાજનો કાર્યક્રમ છે, સમૂહના જે કાર્યકરો છે એમનો મિટિંગ છે, એમાં મારો કાર્યક્રમ રાખ્યો. તો કે ઘડીક મારી ગાડીમાં બેહો. મેં મારી પાસે ગાડી છે? કે નહીં મારી ગાડીમાં બેહો. મેં પણ મને કે મારી ગાડીમાં બેહો, મને તમારો ફોટો પાડવો. પછી એની ગાડીમાં બેઠો, મેં કઈ ગાડી છે? મને કહે તો બહુ મોંઘી છે, ગુજરાતમાં બીજી ગાડી એવી છે એટલી મોંઘી ગાડી. મેં તો એટલા બધા રૂપિયા શું કામ આપ્યા? મને કે ગાડીના રૂપિયા નથી, સિસ્ટમના પૈસા છે. મેં તમારે શું સિસ્ટમ છે? મને કે હવા ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભું હોય સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં કયું સેન્ટર છે સ્ક્રીન ઉપર બતાડે, પેટ્રોલ પંપ નજીકમાં સ્ક્રીન ઉપર બતાડે, આગલું ગામ સ્ક્રીન ઉપર બતાડે. મેં તો એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર અત્યારે ગાડી બતાડે છે. પચીસ વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય બતાડશે કે તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે આંકો. અને હજી પચીસ વર્ષ આવી દો એવી ગાડીઓ આવશે ઉઘરાણીવાળા આવશે ને તો કહે છે ઓલી કઈ ચોકડી કહેવાય અહીંયા ઊભા રિવર્સમાં લે, રિવર્સમાં લે, એટલી ટેકનોલોજી આવવાની છે. પણ મેં કીધું ને સુધારા બહુ, પણ વિદેશમાં સિસ્ટમ બહુ છે. એમાં એક ભાઈ મને કહે કંઈક કંઈક ઇંગ્લિશ બોલો. મેં ભાઈ મને ઇંગ્લિશ નથી ફાવતું. તે કે તમે ક્યાંક કંઈક બોલો તો ઇમ્પ્રેશન પડે. કે રેસ્ટોરન્ટમાં બી ગયા, મેં તો ઓર્ડર મને આપી દો. ઓલે વેઇટર મેં કીધું ઓનિયન, તો ઓલે આમ નામ કરે. મેં તો ઓનિયન, તો ઓલે આમ નામ. ત્રણ વાર કીધું, મારો મગજ ગયો. મેં કીધું ઓનિયનમાં નહીં ખબર હોય, હું સૌરાષ્ટ્રમાં મને ખબર. બાજુની થાળ મેં ડુંગળી બતાવી, મને કે ડુંગળી ક્યાંનું, જુનાગઢનો છું. બોલો આ ક્યાં ભેળું કરવા? અને આ તમારે ફાર્મ બહુ સરસ હો. મને લાગે આખા ભારતમાં માત્ર એક જ સિટી સુરત એવું છે કે સિટી લેવલે પ્રાઇવેટ ફાર્મ એટલે કોઈ સિટી નથી, પ્રાઇવેટ માલિકીના ફાર્મ. અને કેટલા સરસ ફાર્મ, દિવસે ફાર્મ, રાતે બે ફાર્મ, આમ મજા જ આવ્યા કરે. એમાં કામરેજમાં એક ભાઈનું ફાર્મ છે, ત્યાં મને કે તમે સૂઈ જાઓ, તો હું સૂઈ ગયો. હવે છ વાગે જાઈ ગયો. એટલે મને કે હવે તમે ગઢડા જાય છો. તો હું છ વાગે જાય કે ને હાઈવે માથે ઊભો હતો, સાત આઠ જણા બરમુડાની ટી શર્ટ પહેરી નીકળ્યા. એટલે મેં ભાઈને પૂછ્યું, મેં આ લોકો કોણ જાય છે આમ? તો કે લોકો સુરતના બહુ સુખી માણસો છે, શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ મોર્નિંગ વોક કરે છે. મેં એ લોકો ભલે સુખી, આપણે દુઃખી, હાલો ને આપણે એન્ટ્રી પાડવી, બરમુડા ટી શર્ટ તો આપણી પાસે એમ એને રહેલા. એ તો કેમ ચોકડી વટી ગયા લગભગ વીસ કિલોમીટર. મેં તો એટલું બધું વોકિંગ કોઈ ન કરે, અને ઊભા રાખીને પૂછો હાલવા નીકળ્યા છે ને? એને વીસ કિલોમીટર મેં ઊભા રાખી, મેં તમે હાલવા નીકળ્યા છો? તો કે કોણે કીધું? અમે અંબાજી હાલીને દર્શન કરવા જ આવી છે. મેં ભલામણા ધજાઓ રાખતા હો. હવે અમારે નવણા કોઠે આમ ફાઇનલ, એને આમ ફાઇનલ હતું. હવે ભૂખ્યું હાલવું કેમ? મેં તો અઢીસો ગ્રામ ગાંઠિયા મગાવો, બે ચા મગાવો. અઢીસો ગાંઠિયા બે ચા મગાવી. આમથી ભિખારી આવ્યો, ભિખારી કે તારે ગાંઠિયા ખાવા? કે તમે ખવડાવો તો ખાવી. મેં અઢીસો ગ્રામ ગાંઠિયા ભિખારીને આપી દો. અઢીસો ભિખારી ખાઈ ગયો, અઢીસો અમે ખાઈ ગયા. હોડકાર ખાઈને ઊભા થયા. પછી અમને ખબર પડે કે અમે બરમુડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. તો આમ નામ નામ કરતા ભિખારી ઓળખી ગયો કે નથી.
મેં હવે આબરૂ આવે નહીં. પણ ભીખારી તાજો બદલી થઈને આવેલો હોય કે હું મૂંઝાઈ ગયા ભલામણા, તમે આ બાજુ કહી દે આવો, હું બિલ ચૂકવી દઉં. કંકુવાળી નોટું કાઢી હો, અને અમારા બિલ ભિખારી શું કે અમને એમ છે કે ઓહો, લોકો કલાક કલાક બોલવાના દોઢ દોઢ લાખ રૂપિયા આપણને આપણે આપણા બિલ ભિખારી ચૂકવે. મેં કીધું અમે એવા માણસો નથી, નજીકમાં ફાર્મ હાઉસ છે ત્યાં તું આવ્યો. તો કે હું બોલ્યા? મેં તો અહીં રિક્ષા બાંધી લે, અમે તને ત્યાં પેમેન્ટ આપી દેવી. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો ને. પણ મેં તમે કલાકાર છે, તે કે મને ખબર ભિખારીના ગાંઠિયા ખાય છે કલાકાર જ હોય. એટલે અમે નોન સ્ટોપ તમને હાસ્ય કરાવીશું, કારણ કે આખા ગુજરાતમાં એજ્યુકેશન દ્રષ્ટિ ફર્સ્ટ નંબર કોઈનો આવતો હોય બહેનોમાં તો આણંદ, નડિયાદ, ચરોતર. ચરોતર છે ને પહેલેથી એજ્યુકેશન, આપણને હમણાં કિંમત થઈ એજ્યુકેશન. તમે વિચાર કરજો કે ચરોતરના કોઈ ઘરે ઢોર નથી, છતાં મોટા મોટી એશિયાની ડેરી દૂધની ચરોતર.